સફાઈ કરી કે નહીં?
સફાઈ થઈ જ ગઈ હોય ને ડોક્ટર સાહેબ.
તો હું એમ કરવા માંડ્યો તેરી ગયા લકા સરપી. આમ દર્દીને ગોતતો હેલ ગામમાંથી.
ખેંચ, ઉપરનું ખેંચ.
તમારે પગાર કઈ વધારી દેવો નથી, હું દર્દીને ગોત્યા દઉં.
તું ગામમાંથી દર્દી ગોતતો હોય, તારો પગાર વધારી દઉં.
હા, હારું હારું, આવા છે આવા નકરા.
ડોક્ટર ભેજાવાલાનું દવાખાનું છે?
હા, ડોક્ટર ભેદાવાલાનું દવાખાનું છે.
ડોક્ટર સાહેબ અંદર છે?
હા ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, દર્દી આવ્યો.
હા, આવા દે, આવા દે. આવો આવો, બેસો. શું તકલીફ છે?
ડોક્ટર સાહેબ, અહીં અડું બહુ દુખે.
અહીંયા અડો તો દુખે છે?
હા.
અહીંયા અડો દુખે છે?
નહીં.
અહીંયા અડો દુખે છે?
નહીં.
બીજે ક્યાંય શરીરમાં અડો દુખે છે?
નહીં.
તો તને કોણ કે છે ત્યાં અડવાનું? નહીં અડતો, નહીં દુખે. આ ભાઈ, પૈસા તો દેતા જાઓ.
હું કઈ વાતના પૈસા?
કીધું તો ખરી, અહીંયા નહીં અડતો તો નહીં દુખે.
તમે તો ઈલાજ ન કરી દીધું.
ઈલાજ તો કર્યું, અહીંયા નહીં અડતો તો નહીં દુખે, ઈ જ ઈલાજ છે.
આવા નવા ડોક્ટર છે, ખાલી કીધું ખાલી એટલાના 500 રૂપિયા લઈ ગયા.
ડોક્ટર ભેજાવાલાનું દવાખાનું?
હા, ડોક્ટર ભેદાવાલાનું દવાખાનું.
ડોક્ટર સાહેબ અંદર છે?
હા, આ ડોક્ટર સાહેબ, દર્દી આવી ગયો.
હા, આવા દે, આવા દે.
હાલો, એ તો કામ થઈ ગયું, પગાર વધારી દે મારો.
આવો આવો, બેસો. શું તકલીફ છે?
હું ડોક્ટર સાહેબ, હું મોટરમાં બેસું ને તો ઉલટી થાય.
મોટરમાં બેસો તો ઉલટી થાય છે? બીજા સમય વાહનમાં બેસો તો ઉલટી થાય છે?
નહીં.
તો તને કોણ કહે છે મોટરમાં બેસવાનું? મોટરસાઇકલમાં બેસ, બસમાં બેસ, મોટરમાં નહીં બેસતો તો ઉલટી નહીં થાય.
એ સારું.
હા ભાઈ, પૈસા તો દેતા જાઓ.
તમે છે ને કાંઈ દવા દીધી નહીં.
મોટરમાં નહીં બેસતો તો ઉલટી નહીં થાય, એ જ ઈલાજ કરી દીધો મેં તને.
આવા કે ડોક્ટર છે.
ડૉક્ટર ભેજાવાળાનું દવાખાનું છે?
હા, ડોક્ટર ભેદાવાલાનું દવાખાનું.
ડૉક્ટર સાહેબ છે અંદર?
હા ડોક્ટર સાહેબ, દર્દી આવ્યો.
હા, આવા દે, આવા દે. આજ તો બધાને લૂંટી જ લેવાના છે.
હાલ ભાઈ જા.
આવો આવો, બેસો. શું તકલીફ છે?
ડૉક્ટર સાહેબ, હું ઠાટું થાઉં છું તો મને ખંજવાળ આવે છે.
ક્યાં ખંજવાળ આવે છે?
આખા શરીરમાં.
આખા શરીરમાં?
હા.
ગળું ખાત ખંજવાળ આવે છે?
નહીં.
ખાટું તીખું ખાત ખંજવાળ આવે છે? તો તને કોણ કહે છે ખાટું ખાવાનું?
નહીં.
તીખું ખા, ગળું ખા, મીઠાઈ ખા, જલેબી ખા, એવું ખા. ખાટું ખાત ખંજવાળ જ આવશે, ગળું ખાત નહીં આવે.
હવે નહીં થાય. હા.
હા ભાઈ, પૈસા તો દેતા જાઓ.
શેના પૈસા? તમે તો કઈ દવા ન આપી, ઈલાજ ન કરી.
ઈલાજ તો કરી દીધો, ખાટું નહીં ખાત ખંજવાળ નહીં આવે.
આવો તે ડોક્ટર હોતા છે, આટલી વાતના 500 રૂપિયા લઈ લીધા.
આ ડોક્ટર ભેજાવાલાનું દવાખાનું છે?
હા ભાઈ, ડોક્ટર ભેજાવાલા દવાખાનું.
ડોક્ટર સાહેબ છે અંદર?
હા, ડોક્ટર સાહેબ છે. ડોક્ટર સાહેબ, દર્દી આવ્યો.
હા, આવા દે.
આ તો લૂંટી જ લેવા આપણે હો.
હા, લૂંટી જ લેવા. આવો આવો, બેસો. શું તકલીફ છે?
ડોક્ટર સાહેબ, હું અહીંયા અડું છું ને તો મને દુખે છે.
અહીંયા અડો તો જ દુખે છે?
હા.
અહીંયા અડો દુખે છે?
નહીં.
અહીંયા અડો દુખે છે?
નહીં.
આખા શરીરમાં ક્યાં અડો દુખે છે બીજે?
નહીં.
તો તને કોણ કે છે ત્યાં અડવાનું? નહીં અડતો, નહીં દુખે.
હાલો, ઠીક છે.
આ ભાઈ, પૈસા તો દેતા જાઓ.
શેના પૈસા?
ત્યાં નહીં અડતો, નહીં દુખે. ઈલાજ તો કરી દીધો ઈ.
તમે કઈ દવાઈ નો આપી ને?
અહીંયા ઈલાજ તો કરી દીધો તને.
આવા કઈ ડોક્ટર છે, ગમે એ વાતમાં 500 500 રૂપિયા લઈ જાય.
ડોક્ટર ભેજાવાલાનું દવાખાનું?
હા, ડોક્ટર ભેજાવાલા દવાખાનું.
ડોક્ટર સાહેબ છે?
હા, ડોક્ટર સાહેબ, દર્દી આવ્યો.
હા, આવા દે, આવા દે.
હાલો, જાજો.
આવો આવો, બેસો. શું તકલીફ છે?
હું ચકડોળમાં બેસું ને તો મને ચક્કર આવે છે.
ચકડોળમાં બેસો તો જ ચક્કર આવે છે?
હા.
બીજા શેમાં બેસો ચક્કર આવે છે?
નહીં.
તો તને કોણ કહે છે ચકડોળમાં બેસવાનું? તું શું નાનો છોકરો છો?
નહીં.
તો ચકડોળમાં નહીં બેસતો, ચક્કર નહીં આવે.
હું નહીં બેસું. હાલ તો.
આ ભાઈ, પૈસા તો દેતા જાઓ.
શેના પૈસા? પૈસા દવા તો કઈ આપી નહીં.
ચકડોળમાં નહીં બેસતો, નહીં ચક્કર આવે. ઈ તો ઈલાજ કરી દીધો મેં તને.
આવા નવા કઈ ડોક્ટર હતા હશે.
આ ડોક્ટર સાહેબ, હવે મારો પગાર તો વધારી દો.
હા, શેનો પગાર?
5 દર્દી જ લઈ દીધા તમને.
ઈ તો તું ક્યાં લેવો છો? ઈ તો દવાખાનું જોઈને આવ્યા છે.
લે, હવે તમે આવું જ કરો.
તું ગામમાંથી કાલ દર્દી ગોતતો આવજે તો પગાર વધાર દે.
હાલો, એ હાલો. આ પગાર કઈ વધારે દેતો નથી, હું દર્દી ગોતવા જવા મારે કઈ.
આ ગામમાં એક નવા ડોક્ટર આવ્યો હતી, ક્યાં ગયો? આજ કેમ નથી?
ઈનું કઈ ખબર નથી હો.
મારા કાલે 500 રૂપિયા લઈ લીધા ખાલી એક.
મારે 500 રૂપિયા લઈ ગયો.
મારા પણ 500 રૂપિયા લઈ ગયો.
માં ખાલી એટલું કીધું કે આ નહીં અડતો નહીં તમને દુખે, એને એટલી વાતના 500 રૂપિયા.
મને એટલું કીધું કે તું અહીંયા નહીં અડે ને તો તને નહીં દુખે, એમનામ 500 500 રૂપિયા લઈ જાય.
કોને વાતું કરો છો એલા?
ગામમાં એક નવો ડોક્ટર નથી આવ્યો, બધાના પૈસા લે છે.
મારે લઈ ગયો. 500 લઈ ગયો છે.
મારા લઈ ગયો.
એ છોકરા, હું વાતું કરો છો?
એક નવો ગામમાં ડોક્ટર નથી આવ્યો, ખાલી ખાલી એટલું કીધું એટલી વાતના પૈસા લીધે ખાલી.
દવા નથી આપતા ને પૈસા લઈ જાય છે, એનું કાંઈક કરવું જોઈએ.
હા,
કાલ આવી હાલો.
હાલો કાલ.
Dr.BHEJAWALA દવાખાનું.
આ ભાઈ Dr.BHEJAWALA દવાખાનું. ઉભો રહો, ડોક્ટર સાહેબને કહું. ડોક્ટર સાહેબ, આ તમારો પગાર વધારી દેવો નથી તમારે આ.
હા. કેમ?
અરે 5 દર્દી ગોતી આવો.
આવા દે, આવા દે.
એ હાલો, હમણાં કામ થઈ ગયું હોય તો આપણે 500 રૂપિયા આવી જાય.
આવો આવો દાદાજી, બેસો.
ના ના.
કોને તકલીફ છે?
આ બાપાને.
શું તકલીફ છે?
આજ તો હવારનું એમ થાય છે કોકને મારી મારીને પાડી દઉં.
સવારનું એમ થાય છે તો પાડી દો, એટલે એમ થતું બંધ થઈ જાય.
હાલો આને જ પાડી દે.
એ ભાઈ, જા મારી મારી ઢીબી નાખશે.